અને જ્યારે સંબોધન કરી રહ્યા હતા અને એવી વાત કરી રહ્યા હતા કે વડોદરામાં વિકાસ થયો, ગરીબોને ઘર મળ્યા, આવી બધી જ્યારે વાત ચાલતી હતી ત્યારે કેસરી સાડીમાં આવેલી બે મહિલાઓ અચાનક ઊભી થઈ અને મુખ્યમંત્રીને એમનું ભાષણ ચાલુ જ હતું અને એમણે આ બંને જે મહિલાઓ ઊભી થઈ એમણે એવું કીધું કે અહીંયા કોઈ વિકાસ થયો નથી, દસ વર્ષથી અહીંયા આવાસના મકાનો ખાલી પડ્યા છે અને અમને અમને હજુ સુધી કોઈ ન્યાય મળ્યો નથી. નમસ્કાર. આજે વડોદરામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો એક કાર્યક્રમ હતો અને હરણીકાંડ હરણી બોટકાંડની ઘટનામાં સંતાનો ગુમાવનાર બે મહિલાઓએ ચાલુ સભામાં સીએમની સામે હોબાળો મચાવ્યો અને આ મહિલાઓએ રજૂઆત કરી. એ પછી પોલીસ કર્મચારીઓ આ બંને મહિલાઓને મોઢું દબાવી અને ટીંગાટોળી કરીને બહાર લઈ ગઈ અને એમના પતિની પણ ધરપકડ કરવામાં આવી. આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. તમને યાદ હશે અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસની એક ઘટના. વડોદરાના હરણીમાં લગભગ બાર બાળક અને બે શિક્ષિકાઓના મોત થયા હતા. ત્રેવીસ જેટલા વિદ્યાર્થીઓ ત્યાં સરોવરમાં ફરવા માટે ગયા હતા અને એમની જે બોટ હતી એ ઊંધી વળી ગઈ હતી અને એમાં બાર બાળકોના અને ટોટલ ચૌદ લોકોના મોત થઈ ગયા હતા અને આ ઘટનાને ચારસો ને ઓગણસિત્તેર દિવસ થઈ ગયા. હવે આજે વાત એમ બની કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વડોદરાના આજવા રોડ ઉપર એક હોલમાં અગિયારસો ને છપ્પન કરોડ રૂપિયાના વિકાસ કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમ માટે આવ્યા હતા અને જ્યારે સંબોધન કરી રહ્યા હતા અને એવી વાત કરી રહ્યા હતા કે વડોદરામાં વિકાસ થયો, ગરીબોને ઘર મળ્યા, આવી બધી જ્યારે વાત ચાલતી હતી ત્યારે કેસરી સાડીમાં આવેલી બે મહિલાઓ અચાનક ઊભી થઈ અને મુખ્યમંત્રીને એમનું ભાષણ ચાલુ જ હતું અને એમણે આ બંને જે મહિલાઓ ઊભી થઈ એમણે એવું કીધું કે અહીંયા કોઈ વિકાસ થયો નથી, દસ વર્ષથી અહીંયા આવાસના મકાનો ખાલી પડ્યા છે અને અમને અમને હજુ સુધી કોઈ ન્યાય મળ્યો નથી. હવે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આટલા એમના મુખ્યમંત્રી તરીકેના કાર્યકાળમાં જાહેર કાર્યક્રમમાં ક્યારેય પણ ગુસ્સે થતા કે અકળાતા જોવા મળ્યા નથી. એમનો ચહેરો ઓલવેઝ હંમેશા હસમુખ હોય, હસતા જ જોવા મળે, પરંતુ આ કાર્યક્રમની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વ્યથિત થઈ ગયા હોય એવું રીતસરનું દેખાયું. કારણ કે જ્યારે આ મહિલાઓ ઊભી થઈને એમ કીધું કે અમને હજુ ન્યાય મળ્યો નથી, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કીધું કે તમને ન્યાય મળશે, તમે મને શાંતિથી મળજો, તમને કોઈ પણ કોઈ પણ વ્યક્તિ મને મળાવી દેશે, મારો કાર્યક્રમ પૂરો થાય પછી તમને મળજો, એવું સીએમએ એમને વારંવાર વાત કરી. પરંતુ આ મહિલાઓએ એવો કીધું કે ના, પહેલાં અમને અમારો ખુલાસો આપો. એ પછી સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ થોડા ગુસ્સે થઈ ગયા અને એમણે કીધું કે બેન, તમે કોઈ ખાસ સ્પેશિયલ એજન્ડાની સાથે આવ્યા છો, તમને મેં કીધું કે આવું આવી રીતના વાત નહીં કરી શકાય, તમે મળજો મને, હું તમને કોઈ પણ મળાવશે, તમને તમને કોઈ અન્યાય નહીં થાય અને આવું ક્યારેય બનતું પણ નથી. એ પછી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જે લોકો હતા એમને એમ કીધું કે એમની તરફ જોવાની જરૂર નથી, કારણ કે એ બહેનો ખાસ એજન્ડા સાથે આવ્યા છે, આપણે આપણી વાત ચાલુ રાખીએ. આ દરમિયાન પોલીસ કર્મીઓ ત્યાં આવી ગયા અને એમને પકડીને હોલમાંથી બહાર લઈ ગયા અને ટીંગાટોળી કરીને લઈ ગયા અને સાથે સાથે આ બંને મહિલા છે એમના પતિની પણ ધરપકડ કરવામાં આવી. પણ જ્યારે પોલીસ પકડીને આ મહિલાને લઈ ગઈ હતી ત્યારે બંને મહિલાઓ ધ્રુસકે ધ્રુસકે રડીને જે વાત કરી રહી હતી કે અમને દોઢ વર્ષ થઈ ગયા, પરંતુ અમને મુખ્યમંત્રીને મળવા દેવામાં આવતા નથી, અમારા જે સંતાનો છે એમનો અમને હજુ સુધી ન્યાય મળ્યો નથી. આની અંદર આઈબી છે એ પણ ફેલ ગઈ છે, કારણ કે સામાન્ય રીતે એવું હોય કે મુખ્યમંત્રીનો કોઈ કાર્યક્રમ હોય તો એમાં કોઈ વચ્ચે બોલે નહીં, કોઈ વિવાદ નહીં ઊભો થાય એની ખાસ કાળજી રાખવામાં આવે છે. પરંતુ આ બે મહિલાઓ આખા કાર્યક્રમની અંદર આવી ગઈ, બેસી ગઈ અને મુખ્યમંત્રીના ચાલુ કાર્યક્રમમાં ઊભી થઈને આટલી બધી મુખ્યમંત્રી સાથે વાત પણ કરી અને આ દરમિયાન મુખ્યમંત્રીનું જે સંબોધન છે એ થોડો સમય માટે અટકી પણ ગયું. હવે આ જે મહિલાઓ આવી હતી એમાં એક હતા સરલાબેન શિંદે, એમની દીકરી હતી રોશની, એ આ હરણી બોટકાંડની ઘટનામાં એમણે ગુમાવી દીધી હતી. અને બીજા એક હતા સંધ્યાબેન નિઝામ, એમનો દીકરો વિશ્વ આ બોટકાંડમાં મોતને ભેટ્યો હતો. એટલે આ બંને મહિલાઓ એવી હતી કે જેમણે એમના સંતાનો ગુમાવ્યા હતા. આની અંદર સવાલ એ ઊભો થાય છે કે શું આ બે મહિલાઓને રજૂઆત કરવાનો કોઈ હક નથી? શું આ ગુનેગારો છે કે આવી રીતના પોલીસ ટીંગાટોળી કરીને એવી રીતના લઈ જાય? બે જેનું સંતાન જાય એને જ ખબર પડે કે શું વ્યથા છે. અને આજે દોઢ વર્ષથી જ્યારે મહિલાઓ કહી રહી છે કે એમને મુખ્યમંત્રીને મળવા દેવામાં નથી આવતા, એમને ન્યાય નથી મળતો, તો એનો મતલબ એમ થયો કદાચ મુખ્યમંત્રીને તો આ વાતની ખબર નહીં પણ હોય, કારણ કે એમને આખા રાજ્યના ઘણા બધા પ્રશ્નો સોલ્વ કરવાના હોય. પરંતુ આના પરથી એ વાત છે કે જે જે લોકો સંકળાયેલા છે એ લોકો આ મહિલાને મુખ્યમંત્રી સુધી પહોંચવા જ નથી દેતા, કારણ કે આની અંદર જે મુખ્ય જે ગુનેગારો હતા એ તો છટકી ગયેલા છે. એટલે જો મુખ્યમંત્રી સુધી વાત પહોંચે તો કદાચ વાતનું વતેસર થાય. પણ આ બહુ જ એક ખરાબ બાબત છે કે આજે આપણે લોકશાહીના દેશમાં આપણે વાણી સ્વતંત્રતાનો બંધારણમાં અધિકાર છે, એમ છતાં બી આ મહિલાઓ કે જેમણે પોતાના સંતાનો ગુમાવેલા છે એમને પણ મળવા નહીં દેવાયા અને પોલીસે ટીંગાટોળી કરીને લઈ ગઈ. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.